રક્ષાબંધન પણ છે અને વિશ્વ આદિવાસી દિવસ પણ છે.
ये फंस गया सी एम।
ભાઈ આટલે જીવો તો આટલે હાલો તો જો ખાલી છોલી છોલીને આવ્યા છે એમ.
मौत को छू के टक से वापस।
આ બી જુઓ ને હવડા આ બધું જોવું, હજુ એક તો આવી જ નથી. જો એ આવી ગયા તો એ તો બધું જ નવરું કરીને જ આવત.
જય માતાજી, માતા બરાબર, ખૂબ ખૂબ આભાર.
જય માતાજી.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ગાઈસ, એક પ્રેન્ક કરવા જઈ રહ્યા છે.
સાપ સાપ ગાઈસ, સાપ.
Spiderman, Spiderman. કેટલા વર્ષોથી નયો નહીં એવું લાગે મને.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? I hope બધા મજામાં હશો. હું છું ચિરાગ રાઠોડ, એટલે કે તમારા નાનો ભાઈ ચિરાગ આરટીડી. તો સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગમાં. અને આજનો બ્લોગ બહુ અલગ થઈ રહેવાનો છે. અને આ બ્લોગમાં મારે વોઇસ રેકોર્ડિંગ એટલા માટે કરવું પડે છે કેમ કે મારે પાછળ જે દેખાય છે વ્યક્તિ, એ ભાઈએ બહુ મોટો કાંડ કરી દીધો હતો મારા વિડીયોની, અને એના માટે જ આ બ્લોગ બહુ લેટ આવે છે. એક મહિના મોર બ્લોગ ઉતાર્યો હતો અને હમણાં એક મહિના પછી બ્લોગ અપલોડ કરું છું. બ્લોગ લેટ આવવાનું કારણ એ જ છે કે મારા ફોનમાં જે બ્લોગ શૂટ કરતો હતો એ સમયે મારા ફોનની સ્ટોરેજ ફૂલ થઈ ગઈ
साला ये दुख का खत्म नहीं होता बे।
હતી, એટલા માટે એ ભાઈનો ફોન લીધો હતો મેં, ભાવિનનો. સારું થયું, ભગવાન કરે મેં એના ફોનમાં વધારે શોર્ટ નહોતા ઉતાર્યા. સૌથી વધારે બ્લોગિંગ મારા ફોનમાં કર્યું હતું. જો મેં આખો બ્લોગ એના ફોનમાં શૂટ કર્યો તો આ બ્લોગ પણ ના હોત. ખબર નહીં એનાથી શું ભૂલ થઈ, જે મેં ક્લિપો જેનામાં શૂટ કરી હતી એ બધી જ ડિલીટ વાગી ગઈ. જે થયું થયું ગાઈસ, હવે હવે છોડો અને આ બ્લોગ એન્જોય કરો. તો મિત્રો, તમે થંબનેલમાં જોઈ જ લીધું છે અમે કઈ જઈએ છીએ, તો પણ કહી દઉં, અમે હાથની માતા વોટરફોલ છે ત્યાં જઈએ છીએ. અને મારું ફર્સ્ટ ટાઈમ હાથની માતા જાઉં છું હું. આનાથી પહેલાં હું કોઈ દિવસ ગયો નહોતો. ઓલરેડી લેટ થઈ ગયા છે અને આ વિરલનો વેટ કરે છે, આવે એટલે નીકળીએ.
આવી ગયા છે ગાઈસ, તમે જોઈ શકો છો. જવા દે, જવા દે. તું ખાલી સ્માર્ટ દેખાવ છું, શું નહીં હો, તું ખાલી સ્માર્ટ દેખાવ એકલો જ છું. પડી ગઈ.
એટલું આગળ જવાનું મને લાગે એમાં નીચે જવાનું દુનિયામાં.
ભાઈ, એટલે કોમન સેન્સ તો ગાઈસ, પાછો લેટ થઈ ગયો હતો ભાઈ. હા, હમણાં આવે છે, જવા દે ફટાફટ આગળ છે. એને આગળ રાખવો પડશે પેલા, તારે ઘરે ખોવાઈ જાય છે. તું આગળ રે, તું આગળ રે પેલા. તું
ઊભા રહો, ઊભા રહો એક મિનિટ ધીમે. તો ગાઈસ, આવો જેટલી મારી બુરાઈ કરે છે આની અમે ખોલીનું માલ લેવાનો છે, એટલે તમે ચિંતા ના કરશો.
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने?
હું પહેલી વાર આ રસ્તા પર આવ્યો, મને ખબર નહીં આ રસ્તો
પણ આટલું બધું પહેલું પણ આગળ ખબર તો ના પડે.
આ જગ્યાએ.
ગાના બોલ, ગાના બોલ, ગાના બોલ.
કઈ બાજુ જવાનું બાબા?
રસ્તો નહીં દેખાતો તને?
बंद करो हाथ जोड़ के मैं।
પહેલી વાર બ્લોગમાં મારે ગારા બોલી પડે છે આ હવા લીધે. ગાઈસ, ઘોઘંબા બજારમાં એન્ટર થઈ ગયા છે અમે. તો ગાઈસ, આજે અહીં એક્સિડન્ટ બી થઈ ગયું છે. વિશ્વ આદિવાસી દિવસ પણ છે આજે, તમે જોઈ શકો છો. એટલે આજે ભીડ તો એકદમ ફૂલ રહેવાની છે. રક્ષાબંધન પણ છે અને વિશ્વ આદિવાસી દિવસ પણ છે, એટલા માટે રેલી નીકળે છે. એનો જોવાનો મોકો પણ મળી ગયો અમને તો. લો, જોરદાર મજા આવી ગઈ. ઇગ્નોર કરી દેજો, ઇગ્નોર, ઇગ્નોર. મંદિર તો પેલા આવી ચુક્યો પેલા. બસ અહીં જ આવવાનું હતું, દર્શન કરવા આવ્યો. બસ અહીં જ આવવાનું હતું. કરી લો દર્શન, જાઓ.
અહીં જવાનું હતું ખરેખર? અરે સાચું.
कैसा लगा मेरा मजाक?
જય સ્વામી, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
રસ્તામાં આવી એટલે આપણે તો બીજો પ્લાનિંગ
ના, આજ આજ પ્લાનિંગ હતો આજ. હા યાર ગાઈસ, પ્રેન્ક થઈ ગયો છે, તમે જોઈ શકો છો ગાઈસ.
મારો ટાઈમ વેસ્ટ કર્યો છે.
ગાઈસ તમે જોઈ શકો છો, પ્રેન્ક થઈ ગયો છે. અમને હાથની માતા જવાનું એમ કહીને અહીં લઈને આવી ગયા છે. ઘોઘંબા સ્વામિનારાયણનું મંદિર છે ત્યાં ગાડી. તો કેવું લાગ્યું? કેવું સરપ્રાઈઝ કેવી લાગી તમને?
चीटिंग करता है तू।
હાથ તો મિલાવો.
અમ્મા બેન કે આવવાના અમે, અમ્મા બેન કે ના મજા આવી, ના મજા આવી, ના મજા આવી.
કેવી લાગી? કેવી લાગી? ના મજા આવી?
તું એમ કરતા ઘેર ઊંઘી રહ્યો તો આગળ પડો. ગાઈસ, આનો મારો ગાઈસ બાઈસ આપણામાં આવતું નહીં કરે. અને મારો કિંમતી સમય બરબાદ કર્યો છે.
એમ કેટલા એમ કેટલા બિઝી હતો?
હું બહુ બિઝી હતો, ખબર તને?
કેટલા બિઝી હતો?
બહુ એટલે બહુ તાર જેવો થોડો રગડતો છું.
何？お前はもう死んでいる。
આવવું પડ્યું, બાકી નહીં તો આ તો બોલાવો તો બી ના આવત. આના લીધે આવવું પડ્યું.
એટલે પેલા વન જીબી કરી દો ને ભાઈ, one G B, one G B
કઈ બતાવે છે?
સ્ક્રીનશોટ. આ બીજો એક એક્સરસાઇઝ આવી છે આપણે. ઓ કઈ જાય ભાઈ?
હાલો હાલો,
ખતરનાક હે બધા ડ્રાઈવર એટલે અહીં તો હે.
હા હાલો, આ એ ગાડી સ્વામિનારાયણ મંદિરની સામે.
ચાલો બીજો બી આવી ગયો છે ને મામાનો છોકરો. બહુ ઉતાવળ એટલે આ આમ સીધું સીધું આજુબાજુ જો આટલા બધા લાલ પીરા થઈને આવતો નતો દેખાતા. લેડો ફટાફટ નીકળ્યા, ટાઈમ નહીં.
એ તું આ તો દેખાતો ના, આ નતો દેખાતો.
ડ્રાઈવર ડ્રાઈવર ડ્રાઈવર, ચલો ડ્રાઈવર.
તમને નહીં પણ બીજાને બી કહીએ છે. આ દેખાતેલો એલો, દેખાતેલો એલો, આવે આવે આવે.
રૂમાલ બોધેલો હતો, રૂમાલ
નતો દેખાતો, નતો દેખાતો,
गजब बेइज्जती है।
બધા નતો દેખાતો, કોઈ એટલો નતો, કોઈ કોઈ નતો દેખાતો, કોઈ નતો દેખાતો.
નતો દેખાતો. આ નતો દેખાતો, દેખાતો આ નતો દેખાતો, આ નતો દેખાતો.
ઓય આપણે અહીં દર્શન કરવાના હતા ને, અહીં આવવાનું હતું.
થાઈલેન્ડ જો દેખો ગાઈસ, એક થાઈલેન્ડ નો, એક ઇન્ડોનેશિયા નો, એક ચાઇનીઝ નો.
ભાઈ આ આ જવા દે છે, મારી ફાટે છે. ઓ ઓ ઓ ઓ. ભાઈ આ તો યમરાજ, યમરાજ ભાઈ. ફર્સ્ટ ટાઈમ, ફર્સ્ટ ટાઈમ વિશ્વ આદિવાસી દિવસ જોયો છે આ. ફર્સ્ટ ટાઈમ, આનાથી પહેલા નહીં જોયો. અને આટલો બધો ડેન્જર, ખતરનાક. તમે જોઈ શકો છો કે ભીડ ઓછી જ નહીં થતી.
એ આગળ નીકળાય એવી પોઝિશન જ નથી, એટલી બધી ભીડ છે. અમને લાગે કે બહુ નીકળી ગયા છે, પણ તમે જોઈ શકો છો કે આગળ તો બહુ ભીડ છે અને બે જે અમારા પાછળ જે મિત્રો હતા એ બી ગાયબ થઈ ગયા છે, મળતા જ નથી, મળી ગયા છે. કેમ કે આગળ જવા નીકળાય એવું જ નથી. તમે કે પોલીસ વાળા એમ કીધું છે કે તમે પાછા વળી જાઓ, આગળ નીકળાય નહીં. તો અમે પાછા વળી ગયા છે. તમે જોઈ શકો છો આગળ અને પાછળ વધારે ભીડ પાછળ હતી. ભાઈ બહુ ખોટા ફસાયા હો, બહુ ખોટા ભયંકર ગાઈસ. બેરા બેરા નીકળ્યા છે. જવા દો વાત, કશું ખબર નથી પડતી કઈ નીકળવું એમ. બસ બધું ધૂળ ધૂળ વાળું થઈ ગયું છે. આ ભાઈ આપણો તો સકલ તો ગાયબ એકદમ. અહીં પેલા બે હજુ આગળ નીકળી, એ તો ખોવાઈ જાય, સારા રસ્તે ખોવાઈ જાય છે. ભાઈ આ ભીડમાં તો શું મળે ભાઈ? એટલે એવા આગળ નીકળી ગયા છે, પાછા બોલે છે ધવલને આવી ગયા છે ધવલને. ભાઈ એમણે આવવા દો, પછી પૂછ્યું એવા શું કઈ કઈ નીકળ્યા એમ. શું યાર? હા હા, ગૂગલ
આ વાળા ગૂગલ મેપ ની ગૂગલ મેપ માદે
ગૂગલ અલ્યા પણ એ ગૂગલ પે ની જરૂર, આટલા બધા પબ્લિક હતું બરાબર, પૂછી નહીં લેવાનું.
ફટાફટ ભાઈ ભાઈ આય આય ને ગાડી કઈ તો એથી તો અમને બે વાટા મારા ગોર ગોર.
રેલમી મરી નીકળ્યા રેલીમાંથી.
રેલીની આઈપાની સાઈડ નીકળ્યા.
ભાઈ આવ્યો હોત તો મય તો તું મય નીકળવાનો જ નતો.
રેલીમાં ના પેલા પોલીસ વાળા આઈપાની સાઈડ અમને કીધું.
હા તો યાર હાર તો નીકળી ગયા તાર. અને તું વહેલી વહેલી ના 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 કરે બરાબર. હા તું બધા શું ઓવર સ્માર્ટ બનવાનું એ ના કરે બરાબર તું.
ઓવર સ્માર્ટ નહીં હે.
પણ ખરેખર તું આ ચારે ચોથી
માલ લીધે ફેમસ થયો છે એટલે યાદ રાખજે ગાઈસ, માલ લીધે હવે ફેમસ થયો છે.
अच्छा, हमको सिखा।
ચોથી વાર તું એ થયો બરાબર, ચોથી વાર તારે હોદો આવે તો મિલી ના જશે. સમજાય છે
આલી ગાડી
ગાઈસ? નુકસાન પણ નુકસાન ના આવો હોય તાકે શું કે ખબર, કાકા લઈ લો લે, કાકો ના કે નહીં જવા નહીં જવાય એમ તો કાકા લેવડાય તો તો સાલ દીધી બરાબર. હાલો તો જો ખાલી છોલી છોલી ના આયા છે એમ. આ બી જોવો ને હવડા આ બધું જો, હજુ એક તો
What?
જ નથી. જો એ આ ગયા તો એ તો બધું જ નવરું કરીને જ આવત. તો સારું થયું વહેલા નીકળી ગયા ભાઈ. હવે પેટ્રોલ પુરાવા ગયા છે, ફટાફટ એટલે નીકળી જઈએ. પાણી બોટલ વાટર મોમો વગેરે ધોઈ લઈએ ભાઈ. હાલત ગરમ થાય, શું કહેવાય બોલાતો નહીં. ચેકઆઉટ ગાઈસ, અહીંનો વ્યૂ તમે જોઈ શકો છો. બીજા બીજા રાજ્ય બીજા રાજ્યમાં આવ્યા ને એવું લાગે છે, તમે જોઈ શકો છો એમ. કેરલા આવી ગયો છે ને એવું લાગે છે
कभी लगता है कि आप उन्हीं भगवान है।
ભાઈ. આટલે જીવો તો આટલે જો પડ્યા ને તો નીકળવામાં વાર ના લાગો. કેમેરા બંધ કરવાનું નતું તું મને, હવે કેમેરો ઓન જ રાખો, નવું નવું જોવા મળી જાય છે એટલે. ફાઇનલી ભાઈ તમે જોઈ શકો છો ગાઈસ, બસ ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ ટાઈમ પણ મન આમ જેટલું થાય ફસાયેલા એના કરતા ડેન્જર મળી ગયું છે ભાઈ. કેવું રહ્યું હવે તમારો સફર કેવો રહ્યો?
લાલ થઈ ગઈ. અને વિરલભાઈ તો હવે કંઈ બોલવાનું રહ્યું નથી, કેમ કે જે સામે સુપરસ્ટાર ઊભા હોય ને.
પહેલી વાર આવ્યો છું ગાઈસ, ફર્સ્ટ ટાઈમ.
ના, મારે તો બાપ દાદા અહીં ઘડી જમાઈ રાખેલી હતી તો હું આવતો લઈ કઈ કઈ કરવા. ફર્સ્ટ ટાઈમ જ આવ્યો ભાઈ હું. એ ગાડી પાર્કિંગમાં થઈ ગઈ છે.
ગાઈસ,
મારી અમારી ગાડી તો બતાવી દેવા દે. તો આપણી ત્રણેય એક્સેસ પાર્કિંગમાં આવી ગયા છે અને આપણે પાર્કિંગની બહાર જઈએ છે. ચાલ નીકળ ભાઈ, બહુ બુરો હોવાનો ઘમંડ ના બતાવીશ મને. ગાઈસ, એક શર્ટ લાવ્યા હતા, એક વ્યક્તિને મોકલ્યો તો જે શર્ટ લેવા માટે, તો અત્યારે અહીં તો ગયો પણ છે. અહીં પૂછ્યું તું કે ડીકી ખોલતા આવડે છે? તો કે હા. તો અહીં કોલ કરે છે કે ડીકી ડીકી કેવી રીતે ખોલવાની એમ. તો અમારી ગેંગ રહી, તમે જોઈ શકો છો. આજે ડેગન છોડ નાનો હતો તો આવો દેખાતો હતો અજય દેગન. એવું એઆઈ એઆઈ કે છે યાર, નુકસાન પે નુકસાન અભી
મેં ગરીબ હું. ગોલી આ લે, આવું પેલા ગોલી છે નહીં, નુકસાન થઈ ગયું. હાલો, ચંપલ તૂટી જાય.
અમે હવે મેલ દે આવડે પછી મારા પહેલે તો હવે ચાલે ને એમને એમ
તસલા મેં મસલા હો ગયા. આનાથી લોહી છૂટું પડશે ને તને એ રહેશે, એનર્જી રહેશે.
એનર્જી આવશે. જિંદગીના બે વર્ષ વધી જશે તારા.
એટલે કઈ બ્રાન્ડના જો આગળ વાળા મંદિર આવે તો બતાવો. ગાઈસ, તમે જોઈ શકો છો ફાઇનલી અમે હજી પહોંચ્યા નથી. ફાઇનલી તો પહોંચી જશું રાગે રાગે. આટલી બધી મહેનત કરતા આવ્યા છે તો ટાઈમ લગેગા.
થોડા ટાઈમ લગેગા. હાય હાય,
મારો મારો ભાઈ
વાહ,
જૂનો તો જૂનો ભયા.
અમર બેનો કમિંગ સોંગ.
હવે આ એટો આપણે
જય માતાજી.
જય માતાજી.
તમે હાથની માતા ફરાબો, ખૂબ ખૂબ આભાર.
પંજાબ ઇન્ડિયા ઓફ ઇન્ડિયા.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
હાથની માતા જબર લાજુ અને ધોજ પેલો બરાબર છે.
જબ્બર લાજો અને
આગળ નવા જજો.
તો ગાઈસ, આવા ને આવા
ફેન મળી ગયેલા, ફેન મળી ગયા.
મેં કટ કરી નાખ્યો કેમ કે મારું ફેન ફોલોઈંગ વધારે નથી. કોઈ કામ શો ઓફ કરવા માંગતો નથી એટલા માટે. ચાર્જિંગનું પણ ખ્યાલ રાખજો, કેમેરા થોડા ટૂંક સમયમાં બંધ કરી દેજો, બરાબર?
તમે તમારું ખ્યાલ રાખો પેલા, ચાર્જિંગ ની ના વાત કરશો.
ગાઈસ, એક પ્રેન્ક કરવા જઈ રહ્યા છે. એક મિનિટ ભાવિન, ભાવિન, આપણે બધા હિન્દી બોલવાનું, બરાબર? એટલે એના કોઈ લાગુ ના જો કે ગુજરાતી છે, બરાબર? મને તો ગુજરાતી હિન્દી મને માંડ માંડ ગુજરાતી બોલું છું, પણ હિન્દી તો હવે જેવું હવે બોલી જઈશ. હિન્દી બરાબર, English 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 Hindi.
उसको हिंदी नहीं आवड़ता है।
बहुत बड़ा आवड़ता है, बारह महीना आवड़ता है।
अभी हम जा रहे हैं आगे.
પેલા ના આ પેલો ભૂલી ના પડે.
હજુ હા ફરક બાકી છે हमारे.
बीच रास्ते में लैंग्वेज ट्रांसलेट हो गई है गाइस।
सुन रहे हैं आप, ये तो एक मामूली आवाज नहीं है। इधर ज़ॉम्बीज आ गए हैं, तो आप थोड़ा संभल के चलना। तो अभी हम संभल के चल रहे हैं।
धूम्रपान करना सख्त मना है, ऐसे बोलता।
हाँ, इधर आप तो आप क्या क्या कहना क्या चाहते हो?
कहना क्या चाहते हो?
धूम्रपान करना चाहिए?
ये नहीं करना चाहिए।
धूम्रपान नहीं करना चाहिए।
ये स्विफ्ट है ब्रो,
એ એ હમારી ચેનલ પે એસા નહીં હોતા.
કિતને વાલી હે?
જય સ્વામિનારાયણ. આગળ નીકળો. શર્ટ તો તમને જોઈ જોયેલું લાગતું હશે ને થોડું ઘણું?
ભાભી છે કે જોડ્યો છે?
ના લાગતું હોય તો મારી આ ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલી છે, સ્ક્રીનશોટ જોઈ લો. એકસો એકસો વીસ રીલો બનાવેલી હશે આ સર પર.
એમાં એવું છે કે ચિરાગ જે કપડા પહેરે છે ગાઈસ બધા મારા છે,
હમ
ના ભાઈ, જોડ્યો ના છે.
એટલે મારા છે મને ના મેં કરી દેલા છે.
ના ભાઈ,
देखो अब मैं क्या करता।
હું પેલા યુઝ
ના ભાઈ,
ના ખોટી વાત છે.
કરું, એક બે રીલ બનાવું, પછી હું એને પહેરતો નથી, તો મારા જે ક્લાયન્ટ હોય ને એનું હું વેચી દઉં છું.
ફ્રીમાં આપી દઉં.
આ છે એક, આ એક એડિટર છે, એક આ શૂટર છે. આ તો બધા જે આપણા ડ્રાઈવર વગેરે હોય.
બસ જઈ જાય ગાડી.
થયું એટલે
ભાઈ નાઇન જીએ
देखो गाइस, यहाँ
બે ગયા.
નાઇન જીએ.
फोटो शूटिंग चल रही है।
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ એક એક્ટરને, એક્ટર શું કહેવાય, મોડલને શું કરાવી રહ્યા છે?
મોડલ મોડલ
એક કેમેરામેન બનાવી દીધો છે. ત્રીસ ત્રીસ રૂપિયા ખાલી, ત્રીસ હાફ ફોટો ત્રીસ રૂપિયા.
ये गाइस देख रहे हो, ये इधर फोटोशूट चल रहा है, कपड़ा बदल बदल कर।
हम मालूम है तेरे बाप को मत सिखा।
સંસાર છોડી દઉં છું, એટલે હું હે ને હવે સ્નાન કરીને બધું ત્યાગ કરી દઉં છું. આ કોણ પકડશે? એટલે હું તમને ચેક કરું છું.
કોને આવતું હશે ખબર નહીં.
આ પકડો, તમને ચેક કરી દઉં છું, બરાબર?
લાવ દાન કર.
હા, દાન કરી દઉં છું હું.
હા તો બધું આવદે.
આ ગાઈસ, હવે હું ગરીબોને દાન કરી દઉં છું.
લાવ ઘડિયાળ.
આ અમને તમે જોઈ શકો છો.
और गाइस हमारे દિવસે પાણી પીવાના આવી ગયા અમે ગાઈસ.
હવે હું જલથી બધું ત્યાગ કરી દઉં છું, બરાબર?
હા તો કૈલાસ પર્વત ચડી જાઓ હવે.
બધા પાપ જે જે બી પાપ કર્યા હોય મેં આજે હમણાં જ જોયું, મેં પાપ થઈ ગયેલા થોડા ઘણા.
બરાબર.
આ શું
અરે આ પેલું છે.
હેલો નવું બનાવેલું પેલું સ્ટ્રક્ચર થયેલું નવું.
તો આમાં ઓટો છે અને મેન્યુઅલ પણ છે. તો અમે પેલા હું મેન્યુઅલમાં જતો, પેલા આપણે મેન્યુઅલમાંથી ગંગાજળ પી લીધું છે. બંધ મોડું મોડું.
અમૃત અમૃત અમૃત
તો પાપ ધોવાઈ ગયા.
અમૃત અમૃત,
હા અંદરના પાપ તો ના જ ધોવાઈ લે.
તો ગાઈસ, હું ગમે તેટલું મોડું ધોઈ દઉં પણ કારો તો કારો જ રહેવાનો છું.
કારણ કે વેસ્ટ ઇન્ડિઝ નો પેદાઈશ છે.
અને આમાં એવું કહેવામાં કહેવામાં એવું આવ્યું છે કે નેચરલ પાણીથી મોઢું ધોવા છે તો ભૂરું થવા છે. એટલે હું એને આના સ્પેશિયલ પાણીથી મોઢું ધોવા આવ્યો છું.
કાશીના કાગડા હોય.
તો કેટલા કિલોમીટર દૂર આવે આપણે?
આપણે કેટલા કિલોમીટર થયા
ના ના, એટલે ભાઈ આપણે કેટલા મીટર દૂર છે?
ગુજરાતી?
તો સાઠ કિલોમીટર
તો હું
સાઈડ
દૂર છે ગાઈસ.
ગાઈસ, હું સાઠ કિલોમીટર દૂર આ પાણી પીવા આવ્યો છું. આ પાણી પીવાથી એવું કહેવામાં આવ્યું છે કે ગીતામાં શું કહેવાય, ભગવત ભગવદ ગીતામાં એવું કહેવામાં આવેલું કે આ પાણી પીવાથી તમારું શરીર આમ મતલબ આમ ગ્લો કરશે.
તંદુરસ્ત
મજબૂત ગ્લો કરશે.
હા, ગ્લો કરશે આમ.
તમારા ઘરમાં લક્ષ્મી આવશે.
હા, લક્ષ્મી
રિવ્યુ જોજો તમે.
તમારું
રિવ્યુ રિવ્યુ.
લક્ષ્મી સરસ્વતી ખુશી બધું આવી જશે.
તો ચાલો ગાઈઝ, ઓને મૂકીને અમે નીચે કરીએ છીએ, કારણ કે એને સંન્યાસ લઈ લીધો છે. સંન્યાસ લઈ લીધો છે ને, એને બધું આપી દીધું ને, બસ.
ફોન અંગાત બધું.
તો
હવે ગાઈસ, તમે થોડું ધીરે ધીરે પ્રોસેસ કરશે, એકદમ તૈયારીમાંથી ગ્લો નહીં કરે. વર્ષ પછી આ બીજો બ્લોગ બનાવે તમે હું ભૂલો દેખાય અમને નહીં દેખો. તો ત્યાં લગીન મને તમે છોડતા ના, સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઓન કરી દેજો, કેમ કે આ મારો ગ્લો થવાનો જે બ્લોગ છે એ તમને પહેલો જોવા મળી જાય. તો ચેનલ લાઈક સબસ્ક્રાઈબ બધું કરી દેજો, બરાબર? મારે કહેવું ના પડે બીજી વાર.
આ જમક ચાલો.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, સાપ સાપ ગાઈસ, સાપ.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के।
સ્પાઈડરમેન.
Spiderman Spiderman.
ના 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 ના,
ગાઈસ, તમે જોવો, અહીંયા સાપ છે.
જોઈ શકો છો કે બધા એમની ફેમિલી સાથે આવ્યા છે. હું બી મારી ફેમિલીને લઈને આવ્યો છું. આ મારો નાનો છોકરો છે અને આ મારો મોટો છોકરો છે, જે છેલ્લા ચાર વર્ષથી મહેનત કરી રહ્યો છે યુપીએસસી ની પરીક્ષા આપવા.
ગાઈસ, ગાઈસ, તમે દેખી શકો છો કોણ કોનો છોકરો છે.
હું
દાઢી પરથી તમે ગાઈસ કરી શકો છો,
હા, તો અમને પેલી
તમારી વાઈફ વેસ્ટર્ન જ હતી, તમારી વાઈફ વેસ્ટર્ન જ હતી.
જોઈ શકો છો ગાઈસ. યસ,
मैं लग्न में बड़ी मुश्किल से इन बच्चों को मैं लेके जा रहा हूँ। बच्चों लोग आगे चले जाओ तुम, पापा तुम्हारी फिक्र कर रहे हैं। કઈ કઈ જવાનું લ્યા? પલળવા માટે તો આપણે આવ્યા છે. તમે તો અહીં ગાડી કોઈ દિવસ ચડ્યા નહીં હોય, હું તમને ચડીને બતાવું, બરાબર?
टेंशन नहीं लेने का, अपुन है ना।
જો અટકે અચકી ગયા છે અમારા અજય દેવગન. એ ના ચડ, આ અમારો કેમેરામેન જોજો. ઓહો હો, ફાઇનલી ફાઇનલી ગાઈસ. ભલે ભાઈ પકડ, હું મેં બી આવું. ગરમી થઈ ગઈ, ચશ્મા પહેરેલા હતા, કાઢી નાખે, કેમ કે કશું દેખાતું નહીં, કેમ કે પગ લપસી ગયો તો અહીંયાથી નીચે
ન્યુયોર્કમાં શૂટિંગ માટે બોલાવેલો ગાઈસ, આને
તો થોડો તારો પડી ગયો ને એટલે મને બોલાવ્યો ના.
પાછો બોલાવ્યો ના, નહીં તો આપણું સ્પાઈડરમેન ન્યુ આવે છે ને, એટલે એના માટે શૂટિંગ માટે બોલાવેલો.
હા હા,
અરે યાર, ગેંગ ઓન ગેંગ ઓન ગેંગ હોવે.
અમારી ગેંગ, અમારી ગેંગ. હું બહુ મસ્ત લાગતો હોય ને તો લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. આ બ્લોગ કેમ કે બહુ તમારા માટે બહુ મહેનત કરી છે તમારા ભાઈએ. મારે બી નાવું જ છે, પણ આ શું કરું, લોગિન કરું કે ન હોય એ ખબર નહીં પડતી.
અહીં નાના હોય, અહીં નાના હોય.
ના ના ભાઈ,
तुमसे ना हो पाएगा।
કેટલા વર્ષોથી નયો નહીં એવું લાગે મને. તો ગાઈસ હું તો થાકી ગયો છું હવે, મારા એનર્જી નથી રહી, પણ છે ને
પેલો ઊભો રે મારા ભાઈ. ઓ ઓ ઓ ઓ, ઉચક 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 ઉચક.
ગાઈસ, ફાઇનલી અમે ત્યાંથી નીકળીને અમે અત્યારે આવી ગયા છે. રસ્તામાં કંઈ બતાવ્યું ના, કેમ કે ચાર્જિંગ બહુ ઓછું હતું અને બતાવવા બતાવવા જેવું કંઈ અંધારામાં હતું નહીં. તો અહીંયા તો એટલું બધું પગ પલળી ગયા છે. તો અહીંયા જોવો છો, સુકાવાની પૈસા બી પલળી ગયા હતા, સુકાઈએ છે અહીંયા. તો પૈસા પૈસા ક્યાં કરતી હે?
હા,
તો ઓર્ડર શું કરે છે અમે? એટલે ઓર્ડર તો ગરીબી એટલા બધી હતી, અમે ખાલી આટલું જ ઓર્ડર કરી શક્યા છે. પૈસા રહ્યા નતા અમારી જોડે, બસ આટલા જ છે, આટલા જ પૈસા છે અમારી જોડે.
ગીરવે મેલવો પડશે, ગીરવે.
હા બસ આ અને આ ફોન સસ્તો છે, બહુ મોંઘો નથી.
ઓ ગીરવે મૂકવો પડશે.
લગભગ તો પંદરસો બે હજારનો ફોન હશે. તો
અરે એવું મિની હાર્ટ એટેક આવી જશે મને.
વધારે કીધા છે હવે, વધારે કહી દીધા છે. આ તો ભૂલથી.
તો thank you guys બ્લોગને અંત સુધી રહેવા માટે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આ લોકોએ તો ચાલુ કરી દીધું છે.
બહુ ભૂખ લાગે, બહુ ખતરનાક ભૂખ લાગી છે અને ઊંઘ બી આવે છે ખતરનાક. તો ફટાફટ આ બ્લોગ એન્ડ કરીને હું ચાલુ કરી દઉં મારું જમવાનું. ચલો બાય.